નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ સત્તર સાત બે હજાર ને પચીસ અને વાર ગુરુવાર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઓગણીસો ને છ્યાસીથી બે હજાર સોળની વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો માટે સરકારે લીધો છે એક હિતકારી નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લીધો છે અને શું સમગ્ર માહિતી છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો વર્ષ બે હજાર પચીસના બીજા ભાગનો પહેલો મહિનો શરૂ થઈ ગયો છે અને આ સાથે કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની અપેક્ષાઓ પણ વધી ગઈ છે. તો કર્મચારીઓની નજર આ વખતે ડીએમાં કેટલા ટકાનો વધારો થશે તેના પર ટકેલી છે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, ખાસ કરીને વર્ષમાં બે વાર ડીએમાં વધારો થતો હોય છે, એક જાન્યુઆરી અને એક જુલાઈ મહિનામાં. તો ખાસ કરીને જુલાઈથી જૂન, જે જો જાન્યુઆરીથી જૂન જે મહિનાનો ડીએ લાગુ થઈ ગયો છે તે હતો પહેલા ભાગનો ડીએ, અને આ જુલાઈથી ડિસેમ્બર એમાં જે બીજા ભાગનો ડીએ છે તેનો પહેલો મહિનો એટલે કે આ જુલાઈ મહિનો હાલમાં ચાલુ છે. તો હવે કર્મચારીઓ તેમજ પેન્શનરોમાં ચર્ચાઓ વધી ગઈ છે, કારણ કે આ વખતે ડીએમાં કેટલો વધારો થશે અને બધાની નજર તેના ઉપર જ છે. તો આજના સમાચારમાં આપણે જાણવાના છીએ કે ડીએમાં કેટલો વધારો થશે. તો વર્ષ બે હજાર પચીસના બીજા ભાગનો પહેલો મહિનો શરૂ થઈ ગયો છે અને આ સાથે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની અપેક્ષાઓ પણ વધી ગઈ છે. તો કર્મચારીઓની નજર આ વખતે ડીએમાં કેટલા ટકાનો વધારો થશે તેના પર ટકેલી છે, જેનાથી તેમના પગારમાં વધારો થશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો એઆઈસીપીઆઈ ડેટાથી અપેક્ષાઓ વધી ગઈ છે. તેઓ ઔદ્યોગિક કામદારો માટે તાજેતરના All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ રિપોર્ટથી મોંઘવારી ભથ્થામાં વધારાની આશા જાગી છે. તો મે બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધીને એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ થઈ ગયો છે. તો આ વધારાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આગામી મોંઘવારી ભથ્થામાં વધારાની શક્યતાઓ મજબૂત થઈ ગઈ છે, જે સામાન્ય રીતે એઆઈસીપીઆઈ ડેટા પર આધારિત હોય છે. તો માર્ચ બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈ ડેટાની વાત કરીએ તો એકસો ને તેતાલીસ હતો, જે એપ્રિલ બે હજાર પચીસમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો અને મે બે હજાર પચીસમાં એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ થઈ ગયો છે. જો જૂન બે હજાર પચીસમાં પણ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો થાય છે તો એવું માનવામાં આવે છે કે મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો શક્ય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ સતત એઆઈસીપીઆઈનો ડેટા જે છે તે વધારે આવી રહ્યો છે અને ઝીરો પોઈન્ટ પાંચ પાંચ પોઈન્ટનો વધારો થઈને હાલમાં જે એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ છે અને જો જૂન બે હજાર પચીસમાં પણ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધે તો એવું માનવામાં આવી રહ્યું છે, એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આગામી મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો છે તે શક્ય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએ કેટલો વધી શકે છે તેના વિશે. જો કેન્દ્ર સરકાર જુલાઈ બે હજાર પચીસથી તેમાં ચાર ટકાનો વધારો કરે છે તો વર્તમાન મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને ઓગણસાઠ ટકા થઈ જશે. તો આ કર્મચારીઓ માટે એક મોટી રાહત અને દિવાળી જેવા તહેવારો દરમિયાન પગારમાં મોટા વધારા જેવી ભેટ સાબિત થઈ શકે છે. તો વર્તમાન ડીએ પંચાવન ટકા છે, તો અપેક્ષિત નવો ડીએ છે તે ઓગણસાઠથી સાઠ ટકા છે મિત્રો. તો આ લાભાર્થીઓમાં કોણ હશે તેની વાત કરીએ તો એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો છે તેને આનો લાભ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાહેરાત ક્યારે થઈ શકે છે? તો સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ એવી અપેક્ષા છે કે મોંઘવારી ભથ્થું સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર બે હજાર પચીસમાં જાહેર થઈ શકે છે. જો આ જાહેરાત દિવાળી પહેલાં કરવામાં આવે તો નવો ડીએ પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. તો છેલ્લી વખતે પણ ડીએ દર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં જે દિવાળીની આસપાસ જાહેરાત કરવામાં આવે, પરંતુ તે પહેલી જુલાઈ બે હજાર પચીસથી જ લાગુ થશે અને ત્યાં સુધીનું જે તે ડીએ એરિયર્સ હશે તે કર્મચારીઓ તેમજ પેન્શનરોને ચૂકવવા પાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ અમલીકરણમાં વિલંબ થયો છે તે પુષ્ટિ થઈ ગઈ છે. તો સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચ માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, પરંતુ હજુ સુધી સમિતિની રચના કરવામાં આવી નથી. તો એવી અપેક્ષા છે કે સમિતિની રચના ઓગસ્ટ બે હજાર પચીસના અંત સુધીમાં થઈ જશે. તો જો બધું સમયપત્રક મુજબ ચાલશે તો આઠમું પગાર પંચ બે હજાર સત્યાવીસના મધ્ય સુધીમાં લાગુ થઈ શકે છે અને બે હજાર પચીસનો બીજો ભાગ કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે. તો આમાં પગાર માળખા, ભથ્થા અને પ્રમોશન સિસ્ટમમાં મોટા ફેરફારોની અપેક્ષા છે, જે કર્મચારીઓને રાહત આપી શકે છે.
જો સરકાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરે છે તો તેનો પગાર અને પેન્શન બંનેમાં સીધો લાભ મળશે. તો આ વધારો તહેવારોની મોસમ દરમિયાન ખર્ચ માટે મોટી રાહત સાબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.